બિરસા મુંડાજીની 150મી જન્મ જયંતિના કાર્યક્રમમાં મને ઉપસ્થિત રહેવાની જે તક મળી છે એના માટે હું આપ સૌનું ખૂબ હૃદયપૂર્વકનું અભિવાદન કરું છું અને આપ સૌને હૃદયના ઉમળકાથી જે સ્નેહ અત્યારે મને વર્તાઈ રહ્યો છે, પહેલી વખત જ મને આ જિલ્લાના પ્રવાસમાં આવવાનું થયું અને એમાંય આ પવિત્ર ભૂમિ સંતરામપુરના આંગણે આપ સૌ વડીલોના આશીર્વાદથી અહીં ઉપસ્થિત છું, ત્યારે પુનઃ આપ સૌને વંદન કરું છું, આપ સૌનું અભિવાદન કરું છું. આ કાર્યક્રમમાં મંચસ્થ ઉપસ્થિત ગુજરાત સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય આદરણીય કુબેરભાઈ ડિંડોર સાહેબ, જિલ્લા પંચાયતના પ્રમુખ ભાઈ શ્રી બાબુભાઈ પટેલજી, જિલ્લા ભાજપના પ્રમુખ ભાઈ શ્રી દશરથભાઈ બારિયાજી, તાલુકા પ્રમુખ સંતરામપુર ભાઈ શ્રી હરેશભાઈ, તાલુકા પ્રમુખ કડાણા બેન શ્રી મંગુબેન, પ્રમુખ શ્રી નગરપાલિકા બેન શ્રી નિશાબેન, આ સમગ્ર કાર્યક્રમ જેમણે ખૂબ સુચારુ રૂપે પાર પાડ્યો છે એવા આદરણીય કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી માનસિંહભાઈ, પૂર્વ ધારાસભ્ય શ્રી, તાલુકા મંડળના પ્રમુખ, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, અધિકારીશ્રી અને મંચસ્થ સર્વે મહાનુભાવો, મારી સામે ઉપસ્થિત જિલ્લા પંચાયતનું સમગ્ર વહીવટીતંત્ર તેમજ આદિવાસી બંધુ, સમાજગણ, વાલા વિદ્યાર્થીઓ, શિક્ષકો, અધિકારીગણ અને મીડિયાના સૌ મિત્રોને હું આ મંચના માધ્યમથી ખૂબ હૃદયપૂર્વકનું અભિવાદન કરું છું. એક ખૂબ સરસ કાવ્ય જે આદરણીય ભગવાન બિરસા મુંડાજી માટે આપણે બોલી શકીએ, ગાઈ શકીએ અને ગૌરવ સાથે એ વારસાને આગળ વધારવાની નેમ રાખી અને ભાવિ પેઢીને એ સંસ્કાર સિંચન કરી અને આગળ વધારતા લઈએ, ત્યારે એ હું આપ સૌની સમક્ષ મૂકવા માંગુ છું. જંગલની છાંયે જન્મ્યા એ દીપક, બિરસા મુંડાનું નામ ધૈર્યનો ધ્વજ, આદિવાસી સમાજનો અડગ અવાજ, અન્યાય સામે ગર્જતો એ સૂરજ, ધરતી માતાને મા માની જીવતા, સંસ્કૃતિને શસ્ત્ર બનાવી ચાલતા, ઉલગુલાલનો નારો ઉઠાવ્યો, દબાયેલા હકોને હિંમતથી જગાવ્યો. આજે પણ પર્વતોની હવામાં ગુંજે, આજે પણ પર્વતોની હવામાં ગુંજે બિરસાજીનું નામ અમર સંદેશ. સ્વાભિમાનથી મોટું કોઈ ધન નથી, સ્વાભિમાનથી મોટું કોઈ ધન નથી. આપણું માન જાળવવું એ જ સાચો વેશ, આપણું માન જાળવવું એ જ સાચો વેશ. આદિજાતિ ભાઈઓ બહેનો, તમારા ઘરમાં હિંમતનો દીવો પ્રગટે, પરંપરામાં ગૌરવનો રંગ ઝળહળે, પ્રભુ બિરસાજીની જ્યોત અમર રહે, દરેક હકના યુદ્ધમાં રસ્તો પણ બતાવતી રહેશે, એવા પ્રભુ બિરસા મુંડાજીના ચરણોમાં વંદન. માટીની સુગંધમાં, જંગલની હવાના ઝોકામાં, ગરજતી નદીઓના સંગીતમાં બિરસા મુંડાજીનું નામ અમર બન્યું છે. સ્વતંત્રતાનો, સ્વાભિમાનનો અને આદિવાસી ગૌરવનો સદાકાળ દીવા દાંડી બની પથ પ્રદર્શિત કરતા રહેશે, પથ પ્રદર્શિત કરતા રહેશે, એવા ભગવાન બિરસા મુંડાજીના ચરણોમાં વંદન, પ્રાર્થના અને આપ સૌનું આ મંચના માધ્યમથી પુનઃ અભિવાદન કરું છું. આ મંચના માધ્યમથી જે સન્માન, જે સ્નેહ, જે ઉમળકો મને આજે અનુભૂતિ થઈ, ત્યારે કદાચ હું કલ્પના કરી શકું કે આજથી 150 વર્ષ પહેલા નિસ્વાર્થ પ્રેમ, નિસ્વાર્થ સમાજની ચિંતા, પ્રકૃતિ પ્રત્યેના જતન માટે એવા વિરલ વ્યક્તિએ ભારત દેશમાં જન્મ લીધો. ત્યારે સૌ પ્રથમ હું મા ભારતીના વીર પુત્ર, વીર સપૂત, ક્રાંતિકારી લડવૈયા અને સમગ્ર દેશના આદિજાતિ સમાજના આરાધ્ય એવા ભગવાન બિરસા મુંડાજીને તેમના જન્મ દિવસે કોટી કોટી વંદન કરું છું. ભારત સરકારે એમના જન્મ દિવસે એટલે કે 15મી નવેમ્બરને જનજાતીય ગૌરવ દિવસ તરીકે જાહેર કરીને આદિજાતિ સમાજના અમૂલ્ય યોગદાનને રાષ્ટ્રીય ફલક પર યોગ્ય સન્માન આપ્યું છે. આજે આ ગૌરવશાળી દિવસે આપણે એક એવા મહાનાયકને યાદ કરવા માટે એકત્રિત થયા છીએ, જેમણે માત્ર 25 વર્ષની આયુમાં બ્રિટિશ હુકુમતને હચમચાવી દીધી હતી. ત્યારે કોઈ મોબાઈલ ટેકનોલોજી, એટલા આધુનિક હથિયારો નહોતા, પણ એમનામાં સમાજને એક કરવાની તાકાત હતી.
એમનો જન્મ 15મી નવેમ્બર 1875ના રોજ ઝારખંડના ઉલીહાતુ ગામમાં એક ગરીબ મુંડા પરિવારમાં થયો. બાળપણથી જ એમણે ગરીબી, અંગ્રેજોનું શાસન, વન્ય સંપત્તિ અને આદિવાસી સમાજોના અધિકારોનું જે હનન થતું હતું અને જમીનદારો દ્વારા જે શોષણ થતું હતું એ ખૂબ નજીકથી જોયું. આ દ્રશ્યો કોઈ બાળક જ્યારે નાનું હોય ને ત્યારે એના માનસ પટલ ઉપર આ પ્રકારની આક્રાંતાઓ લાંબા સમય સુધી સંચિત થઈ જતી હોય છે. તમે બાળકને જે કાંઈ પણ શિખામણ આપશો એના કરતા તમારું અનુકરણ બાળક સામે કેવી રીતના હશે એ વધારે સમજતું થશે. ત્યારે એ નાના બિરસા મુંડાજીના જીવન અને એમના મસ્તિષ્ક પર અંગ્રેજી હુકુમતો દ્વારા જે અન્યાય થતા, જે શોષણો થતા, એની ગંભીર અસર એમના માનસ પટલ ઉપર થઈ. અને આ આગળ જતા જ્યારે યુવાન બની પરિસ્થિતિનો સામનો કરવા સમજી શકવાની ઉંમરમાં પહોંચે ત્યારે એમણે નક્કી કર્યું કે કંઈક પરિવર્તન સમાજ ઉત્થાનના માટે થઈ અને મારે કરવું પડશે. એ ઈચ્છતા તો પોતે સમાજની બહાર નીકળી અને પોતાનું અંગત જીવન કેવી રીતના સરસ રીતે જીવવું એ વિચારી અને પોતે આગળ વધી જતા, પણ એમણે વિચાર્યું કે સ્વ કરતા સમાજ ઉત્થાનના કામ માટે મારી વધારે જરૂર છે. વ્યક્તિગત પ્રગતિ કરતા મારો સમાજ પ્રગતિ કરે એની તાતી જરૂર છે. મારી સાથે બીજા અનેક